અંકલેશ્વરની સંસ્કારદીપ વિદ્યાલયમાં આજે પ્લાઝમા ટેકનોલોજી પ્રદર્શનીના ઉદ્ઘાટન સમારંભમાં જિલ્લા સમાહર્તાનું સંભાષણ ખૂબ જ ચોટદાર હતું. તેઓએ તેમના સંભાષણમાં ખીટે બાંધેલા ઘોડાનો ઉલ્લેખ કર્યો હતો. આ જ ફંક્શનમાં શાળા તરફથી જિલ્લા સમાહર્તાને સ્મૃતિ ભેટ તરીકે એક પુસ્તક આપવામાં આવ્યું હતું, જેનું શીર્ષક હતું the next new. આ બુકનું આવરણ પણ એટલું જ ચોટદાર બની રહે છે.
કે જે આજે આ પ્લાઝમાનું એક્ઝિબિશન થઈ રહ્યું છે ને, એ ઘોડાને ખુરશીથી મુક્ત કરવાનું કામ છે.
અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણી હાલમાં જ સંપન્ન થઈ. આ ચૂંટણીના પરિણામે એક છાવણીને આઘાત અને આંચકો આપ્યો તો બીજી છાવણીને ઉન્માદ અને આશાવાદ આપ્યો. અંતે આ મત મતાંતરનું પરિણામ હતું અને તેથી જ આ ચૂંટણી યોજાઈ હતી. અંતે બંને છાવણીનો ઉદ્દેશ્ય અંકલેશ્વર ઔદ્યોગિક સમાજના સર્વાંગી વિકાસ માટે સત્તા હાંસલ કરવાનો હતો. આ ચૂંટણીના પ્રચાર અને પરિણામ આવ્યા બાદ વસાહતમાં એક બાબત ચર્ચાના કેન્દ્ર સ્થાને હતી કે અંકલેશ્વર ઉદ્યોગ મંડળ જેવું આર્થિક તેમજ વ્યાપની દ્રષ્ટિએ સક્ષમ હોવા છતાંય હજુ સુધી ક્રિટિકલ ઝોનની કાલિમાને ભૂંસી શક્યું નથી, તો હજુ એટીન વન બીનું માદરિયું દૂર થયું નથી, તો પર્યાવરણ બાબતે હજુ જીપીસીબી, એનજીટી કે પછી લોકલિયા પર્યાવરણવાદીઓ સમયાંતરે નાળા ખેંચતા જ રહ્યા છે. ગાંધીનગર હોય કે દિલ્હીના દરબારમાં નિયમિત પૂનમ ભરી આવતી સ્થાનિક ઉદ્યોગ નેતાગીરીની હજુ સુધી પીપુડી વાગતી નથી અને વિલે મોડે પાછી આવતી રહે છે. અવારનવાર મંત્રીઓ અને સરકારી અધિકારીઓને અંકલેશ્વરના કાર્યક્રમોમાં તેડાવી હારતોડા કર્યા છે, ભૈસાબ બાપા કર્યા છે, જી હજુરી સુદ્ધા કરી છે, પરંતુ જ્યારે પરવાનગી માંગવાની પહેલ થાય ત્યારે મંત્રીઓ અને સંત્રીઓ પીઠ દેખાડી દેતા આવ્યા છે.
અને સ્થાનિક ઉદ્યોગ નેતાગીરી પાછી બેબસ થઈ બેસી રહે છે. અંકલેશ્વરના લઘુ ઉદ્યોગો માટે અત્યંત આવશ્યક અને ઉપકારક નીવડી શકે તેવા ઈટીએલ પ્લાન્ટ ઊભો કરવા ગાંઠના ગોપીચંદન કરનારી અંકલેશ્વરની ઉદ્યોગ નેતાગીરીને ટેસ્ટિંગ માટેની પરવાનગી સુદ્ધા મળતી નથી. કંઈ કેટલાય હવાતયા માર્યા છતાં ઠેરના ઠેર રહ્યા છે. હવે આવી ઉદાસીન બની રહેલી નેતાગીરી ક્યાં તો અંકલેશ્વરના સભ્ય એવા લઘુ ઉદ્યોગકારોની મૂંઝવણ સમજી શકતી નથી, યા તો અહમની મારી વિવશ બનીને બેસી રહી છે અને હવામાં બાચકા ભરી રહી છે. અંકલેશ્વર વેસ્ટ મેનેજમેન્ટ લિમિટેડ નામનું માળખું ઊભું કરાયું છે, તેમાં ઢગલાબંધ ડાયરેક્ટરોના જીવ તાળવે ચોંટ્યા છે. આ ઈટીએલનું ભાવિ શું? જીપીસીબી ટેસ્ટિંગ માટે પણ ધવડાવીએ જ રાખે છે. સ્થાનિક નેતાગીરી મધવાળી નિપ્પલ હાથમાં લઈ બાલ્યાવસ્થા માણી રહી હોય તેવું લાગી રહ્યું છે. એનસીટીએલ જેવી સંસ્થા પણ હાથ વગી રહી નથી. એઆઈડીએસ જેવી સિસ્ટમ કન્સર્ન સંસ્થામાં પણ હાથ ધોવાઈ ગયા છે. ત્યારે આવી નોબત આવી ક્યાંથી? શું હયાત ઉદ્યોગ નેતાગીરી વામણી પુરવાર થઈ છે કે તેમાં ઈચ્છાશક્તિ મરી પડવાની છે? અંકલેશ્વર ઉદ્યોગ મંડળ નાના ઉદ્યોગોની પીઠ ઉપર સવારી કરવા ટેવાઈ ગઈ હોય તેવું લાગે છે. એવા ઘોડા સાબિત થયા છે જે એક જ ખીટે બંધાઈ રહેવા માંગે છે. બેશક સ્પર્ધા હોવી જોઈએ તો જ પડકારો સામે જીત ઝીલવાની ઈચ્છા શક્તિ મળે. આજે અંકલેશ્વર જીઆઈડીસીની સંસ્કારદીપ વિદ્યાલયમાં ગજબનો યોગાનુયોગ જોવા મળ્યો. પ્લાઝમા પ્રદર્શનના ઉદ્ઘાટન સમારંભમાં એક જ મંચ ઉપર અંકલેશ્વર ઉદ્યોગ મંડળના ભૂતપૂર્વ પ્રમુખ એન કે નાવડિયાએ શાળાના ટ્રસ્ટી મંડળના અધ્યક્ષ તરીકે હાલમાં જે ઈટીએલનો પ્લાન્ટ કાર્યરત છે તેવા બેલ કંપનીના પ્રેસિડેન્ટ અશોક પંજવાણીને આમંત્રણ પાઠવ્યું હતું. કહેવાય છે કે આવો યોગાનુયોગ દસ વર્ષ બાદ સર્જાયો હતો. આટ આટલા વર્ષો બાદ જ્યારે અંકલેશ્વર વસાહતના નવસર્જન તરફના સંકેત તો નથી ને? સાથી હાથ બઢાના જેવો આવો યોગાનુયોગ અંકલેશ્વર વસાહતના સર્વાંગી હિત માટે નવી ક્ષિતિજો ખોલી શકે તેમ કહેવામાં અતિશયોક્તિ લાગતી નથી. હાલની ચૂંટણીમાં પણ આ મુદ્દે ચર્ચાઓ ઉઠવા પામી જ હતી. ઝાઝા હાથ રણિયામણા. અંતે અંકલેશ્વર ઉદ્યોગ જગતના બહુધા પ્રશ્નો બાબતે એક જ વસાહતમાં બે અલગ અલગ ધરી ચાલતી હોય ત્યારે રેલના પાટા જેવો સમાંતર ગજગ્રાહ સરવાળે સ્થાનિક લઘુ ઉદ્યોગોના હિતમાં તો નથી જ, નથી જ, નથી જ.
તું અપની કહે મેં અપની કહું, તું અપની કહે મેં અપની કહું, કહાં જાકે કાફલા દરમિયાન રખું. ચલો એસા ભી એક મોડ આયે, તું મેરી કહે મેં તેરી કહું.